નમસ્કાર મિત્રો, આજના વિડીયોના થંબનેલ ઉપરથી આપને ખબર પડી ગઈ હશે કે આજે આપણે ganotdhara ni kalam બત્રીસ વન બી ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ મિત્રો. તો મિત્રો, અગાઉ આપણે જોયું અને મારા આ channel Ashok Dabhi advocate channel ઉપર આપે નિહાળ્યું કે ગણોતિયાના પ્રકારો, એનો પણ આપણે એક વિડીયો બનાવેલો છે સરસ. ganotdhara ni kalam બત્રીસ, બત્રીસ જી, બત્રીસ પી, ચોર્યાસી સી, આ બધા વિષયો ઉપર ઘણી જ અગત્યની માહિતી આપના સુધી મેં પહોંચાડી છે. અને એ શૃંખલાની અંદર આજે મારા વ્યુઅર્સ તરફથી મને થોડી કોમેન્ટ્સની અંદર સૂચના મળી કે સાહેબ, બત્રીસ વન બી ઉપર એક વિડીયો બનાવો અને ઘણા બધા વ્યક્તિઓના કેસો ganotdhara ni kalam બત્રીસ વન બી ઉપર ચાલતા હોય છે, તો એની થોડી પ્રાથમિક માહિતી આપણા સુધી પહોંચે એટલે આજે આપણે ganotdhara ni kalam બત્રીસ વન બી ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ. તો મિત્રો, આ વિડીયો પૂરો જોજો, ઘણો જ ઉપયોગી થનારો આ વિડીયો છે. તમને તો ઉપયોગી થશે જ, બાકી તમારા આડોશ પાડોશની અંદર, તમારા મિત્ર વર્તુળની અંદર, તમારા સગા સંબંધીઓની અંદર પણ જ્યારે આ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત થશે ત્યારે તમે એમને સલાહ આપવા માટે સક્ષમ બનશો એવો આ વિડીયો છે, એટલે આ વિડીયો પૂરો જોજો. તો ganotdhara ni kalam બત્રીસ વન બી ક્યારે લાગુ પડે મિત્રો, એ આપણે જોઈએ તો નક્કી આપણે અગાઉના વિડીયોની અંદર મિત્રો નક્કી કરેલ દિવસ, ખેડૂત દિન, નિર્દિષ્ટ તારીખ, આ બધા જે ફિક્સ કરેલી તારીખો અને દિવસો છે એના ઉપર પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. એટલે એ આપણે મોઢે થઈ જવા જોઈએ હવે કે ભાઈ નક્કી કરેલો દિવસ એટલે પંદર છ પંચાવન, નિર્દિષ્ટ તારીખ એટલે ત્રણ ત્રણ તોતેર, ખેડૂત દિન એટલે એક ચાર સત્તાવન, શું અને એ આપણે મોઢે થઈ જવું જોઈએ તો ઘણી સરળતા રહેશે. તો કલમ બત્રીસ વન બીની અંદર જ્યારે ગણોતીઓ નિર્દિષ્ટ કરેલ દિવસે, નક્કી કરેલ દિવસે, સોરી, તારીખ પંદર છ પંચાવનના દિવસે એ જમીનના કબજામાં હોય અને એ જમીનનો કબજો જમીન માલિકે કોઈપણ જાતની કાયદેસરની પ્રક્રિયા કર્યા સિવાય તારીખ ત્રણ ત્રણ તોતેર પહેલાં, એટલે કે નિર્દિષ્ટ તારીખ પહેલાં ગણોતિયા પાસેથી એ જમીનનો કબજો અથવા તો એ જમીનના કોઈ ભાગનો કબજો લઈ લીધો હોય ત્યારે આ કલમ લાગુ પડે છે મિત્રો. હવે જમીન માલિકે કોઈ પણ જાતની કાયદેસરની પ્રક્રિયા કર્યા સિવાય, એટલે કઈ, તો ગણોતધારાની અંદર કલમ ઓગણત્રીસની પ્રક્રિયા એ કબજો મેળવવા માટેની આપેલી છે. એટલે જમીન માલિકે કલમ ઓગણત્રીસ મુજબ કાર્યવાહી કર્યા સિવાય જો ગણોતિયા પાસેથી તારીખ ત્રણ ત્રણ તોતેર પહેલાં એ જમીનનો કબજો કે એ જમીનના કોઈ ભાગનો કબજો લઈ લીધો હોય કાયદેસરની પ્રક્રિયા કર્યા સિવાય, અને એના કારણે એ કબજો લઈ લેવાના કારણે એ ગણોતિયો એ જમીનની અંદર અથવા તો એ જેટલા ભાગનો કબજો લઈ લીધો છે એટલા ભાગની જમીનનો કબજો ધરાવતો ના હોય અને એ જમીનનો કબજો અથવા તો જેટલો કબજો લઈ લીધો છે એટલા ભાગની જમીન જમીન માલિકના કબજામાં અથવા તો તેમના હિત સંબંધ ધરાવતી વ્યક્તિઓના કબજામાં રહેલી હોય, તદુપરાંત આ જમીનનો ઉપયોગ ખેતી સિવાયના કામમાં થતો ના હોય. ફરીથી સાંભળજો મિત્રો, કે આવો કબજો જમીન માલિકના કબજામાં હોય જમીન, પણ એનો ઉપયોગ ખેતી સિવાયના કામમાં થતો ન હોય, એવા સંજોગોની અંદર મામલતદાર પોતાની મેળે અથવા તો ગણોતિયાની અરજી ઉપરથી આ કામ શરૂ કરી શકશે. ganotdhara ni kalam બત્રીસ વન બીનું કામ શરૂ કરી શકશે. પોતાની જાતે પણ કરી શકે અથવા તો ગણોતિયાની અરજી ઉપર પણ કરી શકે. પરંતુ મિત્રો, એની અંદર એક સમય મર્યાદા બાંધેલી છે કે જે દિવસે, એટલે કે નિર્દિષ્ટ તારીખ ત્રણ ત્રણ તોતેર પહેલાં કબજો છીનવાયેલો હોવો જોઈએ, તો એ ત્રણ ત્રણ તોતેર પછી એક વર્ષની અંદર આ પ્રકારની અરજી ગણોતિયાએ મામલતદારને કરવાની હોય છે મિત્રો. હવે ઘણા જજમેન્ટ છે એવા કે ભાઈ એક વર્ષમાં તમે અરજી ના કરી શક્યા તો એના કારણો તમે વિલંબના બતાવી શકો અને તમને એ મામલતદાર એનો વિલંબ માફ કરી શકે છે મિત્રો. એક જજમેન્ટ એવા છે કે બે વર્ષનો સમય પૂરો થઈ ગયો હોય છતાં પણ એની અંદર એ કાર્યવાહી થયેલી હોય છે અને ગણોતિયા સફળ થયેલા હોય છે. હવે આવી નોટિસ મામલતદારે બંને પક્ષોને બજાવી, બંને પક્ષોને સાંભળી અને આ ganotdhara ni kalam બત્રીસ વન બીની અંદર નિર્ણય કરવાનો હોય છે મિત્રો. અને એ કેસ ચલાયા બાદ મિત્રો, મામલતદારે જમીન માલિક અને તેના સહમાલિક પાસેથી એ કબજો લઈ અને ગણોતિયાને સુપ્રત કરવાનો હોય છે. પછી એ ગણ કલમ ઓગણત્રીસની અંદર ગમે તે જોગવાઈ હોય, એ છતાં જમીન માલિક પાસેથી કબજો લઈ અને ગણોતિયાને સોંપવાનો હોય છે. મિત્રો, આ ganotdhara ni kalam બત્રીસ વન બીની અંદર મામલતદાર સમક્ષની કાર્યવાહી છે. હવે આ કબજો સોંપતા અગાઉ મામલતદાર ગણોતિયા પાસે એક બાહેધરી પત્ર લખાવતી હોય છે કે આ જમીન હું ખેતીના ઉપયોગ માટે જ ઉપયોગ કરીશ. એ બાહેધરી પત્ર એ આપના સ્ક્રીન ઉપર છે, જોઈ લેજો. હવે એવું બાહેધરી પત્ર એ મામલતદાર ઠરાવે એ સમય મર્યાદામાં, એટલે કે મહત ત્રીસ દિવસની અંદર એ બાહેધરી પત્ર ગણોતિયાએ મામલતદાર સમક્ષ રજૂ કરવાનું હોય છે. મિત્રો, હવે એ બાહેધરી પત્ર રજૂ થાય એટલે મામલતદાર એ કબજો ગણોતિયાને અપાવશે અને ત્યારથી એ ગણોતિયાએ એ જમીન ખરીદી છે એવું ગણાશે. હવે માની લો કે ગણોતિયો બાહેધરી પત્ર આપવામાં નિષ્ફળ જાય કે અથવા તો બાહેધરી પત્ર ના આપે, એવા સંજોગોની અંદર ફરી પાછી એ જ રિપીટેશન આગળના વિડીયોની અંદર આપણે જોઈ ગયા બત્રીસ પી, ચોર્યાસી સી, ગણોતધારા કલમ બત્રીસ, એ જ પ્રક્રિયા કે આવી જમીન એ સરકાર હસ્તક દાખલ થશે પણ જમીન માલિક પાસે રહેશે નહીં, કારણ કે જમીન માલિકે એ જમીનનો કબજો ગેરકાયદેસર રીતે કોઈપણ જાતની કાયદેસરની પ્રક્રિયા કર્યા સિવાય ગણ ગણોતિયા પાસેથી લઈ લીધો હોય છે. એટલે એ જમીન જમીન માલિક પાસે રહેશે નહીં, પણ સરકાર હસ્તક દાખલ થશે અને ગણોતિયાએ બાહેધરી પત્ર નથી આપ્યું એટલે ગણોતિયાને પણ નહીં મળે. આવા સંજોગોની અંદર એ સરકાર દાખલ થયેલી જમીન ફરી પાછા મામલતદાર એ ganotdhara ni kalam બત્રીસ પી બે નીચે એનો નિકાલ કરશે. અગાઉ આપણે જોઈ ગયા છે બત્રીસ પીની જોગવાઈ, એ વિડીયો જોઈ લેજો મિત્રો. તે એની અંદર ફરી પાછો અગ્રતાક્રમ આ જ ગણોતિયાને પ્રથમ જમીન ખરીદવાનો હક મળશે, ત્યાં પણ એનો હક ઊભો રહેશે. એટલે જે પણ મિત્રોની જે કાર્યવાહી બત્રીસ વન બીની અંદર ચાલતી હોય તો એની અંદર ધ્યાન રાખજો કે તમારો કબજો તારીખ પંદર છ પંચાવનના દિવસે જમીનના કબજામાં હતા એના પુરાવા તમારી પાસે હશે, હકપત્રકની અંદર નોંધ પડી હશે, ખેડૂતના કોલમની અંદર નામ હશે પાણીપત્રકમાં, તો એ આપણે જોઈ લેવાનું છે. અને આવો જમીનનો કબજો ત્રણ ત્રણ તોતેર પહેલાં છીનવાયેલો હોવો જોઈએ અને એ કબજો છીનવાયા પછી આપણે એની સમય મર્યાદાની અંદર ત્રણ ત્રણ તોતેરથી એક વર્ષની અંદર અરજી કરેલી હોવી જોઈએ. અત્યારે બી ઘણી કાર્યવાહીઓ ચાલુ છે, એટલે એ બત્રીસ વન બીની આ જોગવાઈ છે. અગાઉ આપણે જોયું હતું કે ચાલુ ગણત્યાનો કબજો છીનવાઈ જાય તો શું, તો એની અંદર પણ એ જોગવાઈઓ ગણોતધારાની અંદર આપેલી છે. પણ હાલની તારીખે આપણે ganotdhara ni kalam બત્રીસ વન બીની ચર્ચા કરીએ છીએ, એટલે ganotdhara ni kalam બત્રીસ વન બી આ સંજોગોની અંદર લાગુ પડે છે. તો મિત્રો, આપણે જોયું કે ganotdhara ni kalam બત્રીસ વન બી શું છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. ganotdhara ni kalam બત્રીસ વન બીની જોગવાઈઓ આપને સમજમાં આવી હશે. તો આવનારા વિડીયોની અંદર આપણે ગણોતધારાની કલમ સિત્તેર મુજબ સિત્તેર ઉપર ચર્ચા કરવાના છીએ કે ganotdhara ni kalam સિત્તેર મુજબ મામલતદારને ક્યારે આપણે અરજી કરી શકીએ છીએ. આમાં સિત્તેર વન બી છે, સિત્તેર એન બી છે, એ બધું છે આપણે. તો એ વિડીયોની અંદર આપણે ફરી જોઈશું. પણ જો આપને આજનો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો. આ વિડીયોની માહિતી સામાન્યમાં સામાન્ય જનતા સુધી પહોંચે અને દરેકને આ માહિતીનો લાભ મળે એટલે વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, કારણ કે શેર કરવામાં આપણા કોઈ પૈસા કપાવવાના નથી કે લાઈક કરવામાં પણ નથી કપાવવાના. તો આ વિડીયોને શેર કરો અને આવા વિડીયો અને આવી માહિતી, આવી કાયદાની જાણકારી આપના સુધી તરત પહોંચે એટલા માટે જો હજુ સુધી તમે મારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો અને બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો કે જેથી જ્યારે હું નવો વિડીયો મૂકું તો તરત એનું નોટિફિકેશન, એની જાણકારી આપના સુધી પહોંચી જાય. તો મિત્રો, આવનારા વિડીયોની અંદર કલમ સિત્તેર બી ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. એ વિડીયોની અંદર આપણે મળીએ ત્યાં સુધી મને અત્યારે રજા આપશો. જય હિન્દ, જય ભારત.